નમસ્કાર, વિશેષમાં આપનું સ્વાગત છે. હું છું જપ્તવ્ય. અન્નદાતા જે આપણી ધરોહર છે, જે આપણા દેશનું ગૌરવ છે, ત્યારે જ તો કહેવાય છે ભારત કૃષિ પ્રધાન દેશ. પરંતુ આજે આપણે ગુજરાતની વાતો કરવા જઈ રહ્યા છે. ગુજરાતના ખેડૂતની કપરી સ્થિતિ અંગે વાત કરવા જઈ રહ્યા છે. પહેલા મગફળીથી લઈને અનેક કૌભાંડ સામે આવ્યા. ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી. ગોડાઉનમાં અનાજનો જથ્થો સડી ગયો. ખેડૂતોની કરોડોની સબસિડી ચાઉ થઈ ગઈ. વીમાના કરોડો રૂપિયા ખાનગી કંપનીઓ હજમ કરી ગઈ અને તેમાં પણ બાકી હતું તે કપરા વર્ષમાં ભાવતાલનો માર ખેડૂતોને મારી રહ્યો છે. માર પણ કેવો તો કે કફાન નફાની વાત જ દૂર રહી. અહીં જે જમીનમાં નાખ્યું તેટલો ખર્ચ પણ નથી મળી રહ્યો. એનાથી પણ વિશેષ માર્કેટ સુધી લઈ જવાનું ભાડું પણ માથે પડે છે. તેમાં પણ ડુંગળીના ખેડૂતોના હાલ બેહાલ છે. પાણીના ભાવે ડુંગળી નથી વેચાઈ રહી. ત્યારે આ જ મુદ્દા પર આજે વાત કરીશું Vtv વિશેષમાં. ખેડૂત આજે ખેતીથી દૂર ભાગી રહ્યો છે. યુવા આજે ખેતી તરફ જોઈ પણ નથી રહ્યા, કારણ કે મહેનત તે રાત દિવસ કરે છે. તે ઠંડી કે ગરમી, વરસાદ પણ નથી જોતો, પરંતુ મહેનતના અંતે તેને શું મળે છે? તો કે માત્ર નુકસાની. આ હકીકત છે જેને તમારે સ્વીકારવી જ પડશે. તેમાં પણ હવે ખેડૂતે પોતાની મહેનત પર પશુધનને ખુલ્લી મૂકી દેવાના દાડા આવ્યા છે. નોધાર પાણીએ રોવાનો વારો આવ્યો છે. ભાવનગર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ સહિતના વિસ્તારોના ખેડૂતોએ ડુંગળી તો વાવી, પરંતુ આ ડુંગળી આજે તેમને જ રાતા પાણીએ રડાવી રહી છે. ત્યારે ડુંગળીએ કેવા કર્યા છે ખેડૂતોના બેહાલ, જુઓ અમારા વિશેષ અહેવાલમાં. અન્નદાતા કે જે નથી જોતો રાત કે દિવસ, જે નથી લગાવતો પોતાની મહેનતનું આકલન, જે નથી લગાવતો પોતાના પરિવારની મહેનતનો હિસાબ, છતાં તેની મહેનત એળે જઈ રહી છે, કારણ કે તેના પોતાના પાકનો ભાવ નથી મળી રહ્યો. અને તેનું જ પરિણામ તમે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે જૂનાગઢ જિલ્લાના ભેંસાણના, જેના ખેડૂતોએ ડુંગળી તો વાવી, મહેનત કરી તેનો પાક પણ લીધો, પરંતુ અંતે ઢોર ઢાંકરને ખવડાવવી પડી.
પરંતુ આવું કેમ કરવું પડ્યું? શા માટે ઘેટા, બકરા અને ગાયોને છીટી મૂકી દેવી પડી? તેનો જવાબ અમારા કરતા જેને આ પગલું ભરવું પડ્યું છે તેની પાસેથી જ સાંભળો.
છેલ્લા 3-4 વર્ષથી આ ખરેખર કફોડી પરિસ્થિતિ છે અને આ વર્ષે ભયંકર પરિસ્થિતિ છે. આ વર્ષે ડુંગળી 5-6 રૂપિયાની કિલો અમને ખેડૂતને પડતર થાય છે. એ 1.5 કે 2 રૂપિયાની કિલો બજારમાં વેચવી પડે છે. માર્કેટિંગ યાર્ડમાં લઈ જાય તો માર્કેટિંગ યાર્ડમાં પૈસા માઇનસ કરવાનો વારો આવે છે. વર્ષ અમારું નબળું હોવા છતાંય અમને પાક વીમો મળ્યો નથી. આવો અમારી ઉપર અન્યાય છે. એના કારણે આજે અમે પશુ, ગાયો, બકરા, ભેંસો મૂકીને આજે અમે અમારી ડુંગળીનો વિનાશ કરવામાં આવ્યો છે.
ભાવ કાંઈ મળતા નથી. 10 વીઘાની ડુંગળી હતી, 100 ખાંડી ડુંગળી હતી. કેટલી? ઓછામાં ઓછી 3 લાખ રૂપિયાનો તો ખર્ચ ચડાવ્યું હતું ડુંગળીમાં, બધું બી બિયારણ, બધું ખાતર પોતર મજૂરી, પણ એક રૂપિયો મળ્યો નહીં. માલધારીને કીધું કે ભાઈ આ તમે ભળવારું, માલધારીને કીધું કે આ ગાડર બકરા મૂકી દ્યો અને તમે આ બધું ખવડાવી દ્યો. હવે તમે હું એક રૂપિયો મળતો નથી. 15 રૂપિયા 10 રૂપિયાની મણ માંગે. હવે 25 રૂપિયા તો ખાલી લણતરના ભાવ છે મજૂરના મણે. તો આમાં મજૂરીના દેવા કે ભાડાના ટ્રેક્ટરોના દેવા કે આ ડુંગળીને ગોંડલ લઈ જાવી કે અમદાવાદ લઈ જાવી, ક્યાં લઈ જાવી? આમાં કાંઈ વળતર તો મળતી નથી.
સાંભળીને ખેડૂતની વેદના. 3 લાખનો ખર્ચ કરી 100 ખાંડી ડુંગળી પકવી, પરંતુ એક પૈસો પણ ન મળ્યો. ખેડૂતોને માર્કેટ સુધી દઈ જવાનો પણ ખર્ચ માથે પડી રહ્યો છે. તેનું જ પરિણામ છે કે ખેડૂતોએ આજે ડુંગળીના ખેતરોમાં ઢોરને છૂટા મૂકવાનો વારો આવ્યો છે. પરંતુ તમે એ જાણવાની કોશિશ ક્યારેય કરી છે કે માર્કેટમાં શું ભાવ મળે છે અને ખેડૂતોને શું મળી રહ્યું છે? કેમ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા? આ માટે તમારે માર્કેટ સુધી અને ખેડૂતના ખેતર સુધી જવું પડે. જેણે ડુંગળી વાવી છે તેને જ તેની સાચી કિંમત ખબર છે. એટલે જ તો આજે આંખમાં પાણી આવી ગયું છે. એટલે જ અન્નદાતાને આત્મહત્યાનું પગલું ભરવાનું મન થાય છે.
આ બિલ સહિત હું તમને રજૂ કરું છું, બરાબર, કે હું અહીંથી મારી ઘરની ડુંગળી લઈને અને 110 મણ ડુંગળી લઈ ગયો. મને ત્યાં 15 રૂપિયાની 20 કિલો લેખે ડુંગળી વેચાણી. અહીંથી ગોંડલ પહોંચવાના, કરિયાથી ગોંડલ પહોંચવા માટેના 2200 રૂપિયા ખાલી ટ્રેક્ટરનું ભાડું આપ્યું. સામેથી મારે પેઢીવાળાને 400 રૂપિયા ઘટ્યા, મારે ઘરના દેવા પડ્યા, બરાબર. હવે એ તો ઠીક છે, જે કાંઈ થયું એ, પણ હવે આગળનું જનજીવન જે મારે કઈ રીતે ચલાવવું એ મને ખુદને વિચાર થાય છે કે મારે આગળનો વહીવટ શું કરવો, કઈ રીતે જીવન જીવવું, અથવા તો મને એમ થાય છે કે આના કરતાં આપઘાત કરી જવા, આત્મહત્યા કરવી એને મને મંજૂર છે.
અત્યારે ડુંગળીના ભાવ ખૂબ જ વધી ગયા છે. જોકે શિયાળાની સિઝન છે તો અત્યારે શાકભાજી સસ્તું થવું જોઈએ, એના બદલે અત્યારે બધા શાકભાજીના ભાવ ખૂબ જ ઊંચા છે. એના હિસાબે ડુંગળીના ભાવ પણ એટલા બધા છે કે 20 ને 30 રૂપિયાની લેખે કિલો ડુંગળી મળે છે. આ હિસાબે અમારું અત્યારે બજેટ ખૂબ જ ઊંચું વયું ગયું છે. ગૃહિણીઓને અત્યારે આ હેન્ડલ કરવું બહુ અઘરી વસ્તુ થઈ ગઈ છે.
અત્યારે મોંઘવારીના હિસાબે ડુંગળીના ભાવ બહુ જ વધી રહ્યા છે, એટલે અમને ઘર ચલાવવામાં મુશ્કેલી રહે છે. પહેલાં 10 રૂપિયે કિલો ડુંગળી મળતી, અત્યારે 30 ને 40ની થઈ ગઈ છે, તો થોડીક ઘર ચલાવવામાં તકલીફ રહે છે. સરકાર વાતો કરે છે કે મોંઘવારી વધી જાય છે, પણ ક્યાંય મોંઘવારી વધે જ છે, ક્યાંય ઓછી થતી નથી કોઈ વસ્તુમાં. શાકભાજીથી લઈને ડુંગળી સુધી બધું મોંઘું ને મોંઘું જ છે.
અહીં તમને સવાલ એ પણ થતો હશે કે 18-20 રૂપિયામાં વચ્ચે મોટા વેપારીથી લઈને નાના વેપારીનો ખર્ચ આવતો હશે. તમારી વાત 100% સાચી, પરંતુ તમે વિચાર કરો કે રાજકોટ કે ભાવનગરનો વેપારી ગુજરાતની બહાર તો ડુંગળી વેચવા નથી જતો. કોઈ પણ વેપારી પોતાના પરિવહનનો ખર્ચ અને અન્ય ખર્ચ પણ ગણે તો તેને એક મણે 10 રૂપિયાનો ખર્ચ નથી થતો. તે સામાન્ય નાના વેપારી પાસેથી પણ તેના બે ગણા જ રૂપિયા વસૂલે છે, જ્યારે નાનો વેપારી પણ ગૃહિણીઓ પાસે બે ગણા જ ભાવ લે છે. ભાવ નથી એટલે હવે પશુપાલકો પણ પોતાના માલ ઢોરને ડુંગળી ખવડાવવા લઈ જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડની જો વાત કરવામાં આવે તો હાલ માર્કેટમાં ડુંગળીનો ભાવ 10થી 11 રૂપિયા છે. તેથી અહીંથી પશુપાલકોને પણ રસ્તામાં ડુંગળી મળી રહી છે.
એટલે ભાવ નથી એના કારણે ઉત્પાદન ઓછું જ છે એમ.
સામે અત્યારે સરકાર કઈ ખરીદી વેચાણ માટે કઈ રહી છે?
સરકાર તો નથી વેચતી અત્યારે કાંઈ, એ કાંઈ નથી કરતા. અહીંયા ડુંગળી આવે છે, ભાવ નથી એના કારણે ડુંગળી ઓછી થઈ ગઈ છે. આમાં લગભગ હું પણ ડુંગળી ખરીદ લઉં છું 11થી 21 રૂપિયા અને ઘેટા બકરાને ખવડાવવું.
હવે જરા આ દ્રશ્યો જુઓ. પશુઓને તો ખેડૂતોએ ડુંગળી ખવડાવી જ, પરંતુ તેની સાથે સાથે વધારાની ડુંગળી પર ટ્રેક્ટર ફેરવી દીધું અને જમીનની અંદર ડુંગળીને ઉતારી દેવાઈ, કારણ કે પડ્યા પડ્યા તો તેના ભાવ નથી જ આવવાના. ડુંગળી બગડી જાય તેના કરતા ખાતર થશે તેમ માની પોતાના દિલ પર પથ્થર મૂકી ડુંગળી પર રોટાવેટર ફેરવી દેવડાયા. સાથે જ સરકારની નીતિ સામે રોષ પણ ઠાલવ્યો. તો સબસિડી પેટે સહાય પણ મળતી ન હોવાના ખેડૂતોએ આક્ષેપ લગાવ્યા. અન્નદાતા મજબૂર છે, પરંતુ આવી સ્થિતિ ક્યાં સુધી રહેશે? ક્યાંક એવું ન બને દે. Vijaysinh Parmar, VTV news, Junagadh.
આપણે ત્યાં કહેવાય છે કે ખેડૂતના ઘરમાં પાક આવ્યો કે તેના ભાવ આસમાને જાય છે અને જેવો જ ખેડૂત પોતાના પાક વેચી દે કે ભાવ ફરી આસમાને પહોંચી જાય છે. આવી જ સ્થિતિ છે હાલ ગુજરાતના ખેડૂતોની. ખાસ કરીને ડુંગળીનું ઉત્પાદન કરતા ખેડૂતોની ઉત્પાદન તો લે છે, પરંતુ હવે તેમને રસ્તે નાખવાનો વારો આવ્યો છે. ત્યારે શું છે કપરા વર્ષમાં ખેડૂતોની કપરી સ્થિતિ, જુઓ આ વિશેષ અહેવાલમાં.
કપરી છે આ જિંદગી, કપરા છે તેના ચઢાણ, છૂટી રહ્યો છે શેઢલો, દૂર થઈ રહ્યો છે અન્ય ઉગાડનાર. જુઓ આ દ્રશ્યો, જ્યાં જુઓ ત્યાં બસ ડુંગળીના ઢગને ઢગ જોવા મળે છે. દ્રશ્યને જોતા એ તો સ્પષ્ટ થઈ જાય છે કે આ માર્કેટિંગ યાર્ડ હશે, પરંતુ હવે આ ટોળે વળેલા લોકોને જુઓ. આ કોઈ વેપારી નથી કે ન તો કોઈ માર્કેટમાં કામ કરતા મજૂરો, પરંતુ આ ખેડૂતો છે જે આ ડુંગળીને વેચવા માટે આવ્યા છે. પરંતુ અહીં માર્કેટ સુધી આવવું પણ આજે તેમને ભારે લાગી રહ્યું છે. કપરા વર્ષમાં તેમની પણ કપરી પરિસ્થિતિ છે, જેની ન તો કોઈ તંત્રના અધિકારીઓએ કે ન તો કોઈ સરકારને પરવા છે. ડુંગળીથી પણ પાણી થયું મોંઘું, પાણીના ભાવે પણ નથી વેચાઈ રહી ડુંગળી. આ હકીકત છે. તમે પાણીની નાની બોટલ લો તો 10 રૂપિયા અને મોટી લો તો 20 રૂપિયા. જ્યારે જાણતો હોય તો કે 20 કે 25 રૂપિયા કિલો ડુંગળી ખરીદે છે, તે જ ડુંગળી ખેડૂતો કેટલામાં વેચવા મજબૂર છે. કદાચ તમને અમારી આ વાત પર વિશ્વાસ ન આવે તો આ વેદના સાંભળો, તમને ગુસ્સો ચોક્કસથી આવશે.
આજે અમે હરાજીમાં ડુંગળી લઈને આવ્યા છીએ અને અત્યારે ડુંગળીના ભાવ હાવ બેસી ગયેલા છે. ખેડૂતના હું તમને કોઈ ખર્ચનો પૂરા પૈસા થતા નથી, કેમ કે બારદાનના ભાવ ચડાય, મજૂરી, દવા છાંટવાનું એ બધું ગણો ને અત્યારે મિનિમમ 300 રૂપિયા મળે ને તો વિલો will થાય એવું છે. અને ગયા વખતની સબસિડી હજી આપી નથી, બધાએ ફોર્મ ભરી અને આપી દીધા છે. આજે એક વર્ષ થવા આવ્યું, સબસિડી હાવ નથી મળી. આ વખતે સબસિડી મળવી જોઈએ અને ભાવ મિનિમમ સરકારે 300 રૂપિયા તો બાંધી જ દેવા જોઈએ, તો જ ખેડૂતને કાંઈક વિલો will થાય. બાકી આમાં અત્યારે તો ખેડૂત આપઘાત ન કરે બીજું શું કરે?
આ અત્યારે મોંઘવારીમાં દાડિયા મજૂરી ગણો, ખાતર ગણો, બિયારણ ગણો, ખેડૂતને કાંઈ વધતું જ નથી. એની મેલપા ઉઠતા લેણામાં ગુડતા જાય છે. અને સરકાર મોટા મોટા ડંફા મારે છે કે બે આમ કરી દે, બે આમ કરી દે, હું કરી દેશે? ટાઈમે પાણી નથી આપતા, વીજળી નથી આપતા. લાઇટ આપે તો નાઇટ આપે, નાઇટમાં આપે એટલે ખેડૂતો નાઇટમાં કામ કરવાનું.
હવે તમને ભાવતાલનો તો અંદાજ આવી જ ગયો હશે. હાલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ડુંગળીના પ્રતિ મણ દીઠ 20થી 60 રૂપિયા મળે છે, એટલે કે નબળી ડુંગળીના પ્રતિ કિલો 1થી 2 રૂપિયા અને સારી ડુંગળીના પ્રતિ કિલો 2થી 3 રૂપિયા. અહીં આવ્યા બાદ ખેડૂતો પાસે પસ્તાવા સિવાય કોઈ જ રસ્તો નથી, કારણ કે ડુંગળી માર્કેટ સુધી લાવવાનું ભાડું પણ માથે પડે છે. કારણ કે વાહનનું ભાડું જેટલું છે તેટલું તો અહીં ડુંગળીનો ભાવ પણ નથી. પરંતુ સવાલ એ થાય છે કે ડુંગળીનો આટલો તળિયે ભાવ કેમ બેસી ગયો? તો આપને જણાવી દઈએ કે હાલ નાસિકમાં પણ પુષ્કળ પ્રમાણમાં ડુંગળીનો પાક પાક્યો છે, જેથી ત્યાંની ડુંગળીનો હાલ બજારમાં દબદબો છે. બીજી તરફ રાજ્યમાં જે ડુંગળીની નિકાસ થતી હતી તે પણ બંધ છે, એટલે કે અહીં રાજ્યના ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. ખેડૂત રસ્તા પર ડુંગળી ફેંકવા મજબૂર બન્યો છે, કારણ કે માર્કેટ સુધી લાવવાનું ભાડું પણ નથી મળી રહ્યું. ત્યારે સવાલ એ થાય છે કે શું આવી રીતે રાજ્યનો ખેડૂત ઉભરીને ઉપર આવશે? શું આવી રીતે ખેડૂતોની આવક બે ગણી થશે? બે ગણી તો થવાની હશે ત્યારે થશે, પરંતુ આશા રાખીએ કે હાલ જે કપરી સ્થિતિ છે તેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, જેથી કરી તેને કોઈ આગળ હાથ ફેલાવો ના પડે. Bureau report, VTV news.
VTV વિશેષમાં સમય છે એક બ્રેકનો લઈએ. જે ડુંગળીના ખેડૂતોને 2થી 3 રૂપિયા મળી રહ્યા છે, જે ડુંગળીના ભાવ ખેડૂતોને રડાવી રહ્યા છે, તે ડુંગળી ઉગાડવા માટે અને તેનું ઉત્પાદન લેવા માટે કેટલી મહેનત પડે છે તેનો અંદાજ કદાચ તમને નહીં હોય. તેના ઉત્પાદન પાછળ કેટલો ખર્ચ થાય છે તે પણ તમે નહીં જાણતા હોય. ત્યારે આજે કેવી રીતે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે, જુઓ આ ખાસ અહેવાલમાં.
મહેનત ગઈ પાણીમાં. અહીંયા મહેનતથી પણ વધુ છે પાણીની કિંમત. જ્યારે ડુંગળીનો ઉભેલો આ પાક જુઓ, લીલી હરિયાળી લાગી રહી છે ને, જેનો સ્વાદ પણ આપણે હોશે હોશે માણી રહ્યા છે. પરંતુ આજે આ ડુંગળીનો સ્વાદ કોઈ ખેડૂતને જઈને પૂછે તો ખબર પડશે કે આ સ્વાદ કેવો છે. હાલના ભાવને જોતા સ્વાદ ગમે તેવો હશે, પરંતુ ખેડૂતને કડવો જ લાગશે, કારણ કે ખેડૂતોને અહીંયા મહેનતનું ફળ શૂન્ય રૂપે મળી રહ્યું છે. તમે એ વાતનો ક્યારે અંદાજ પણ નહીં લગાવ્યો હોય કે ખેડૂતને ડુંગળીનું ઉત્પાદન લેવા માટે કેટલી મહેનત પડે છે, કેટલો ખર્ચ થાય છે. ત્યારે જો ખેડૂતોની મહેનત અને ઉત્પાદન ખર્ચ પર નજર કરવામાં આવે તો એક વીઘામાં ડુંગળીના વાવેતર માટે 30 મણ ડુંગળીની કળીના બિયારણની જરૂર પડે છે, જેની અંદાજિત કિંમત 6000 રૂપિયા થાય છે. આ સાથે જ ડીએપી ખાતર અને સુપર ખાતરનો ખર્ચ રૂપિયા 1500 થાય છે. તો એક વીઘા જમીનમાં વાવેતર માટે 7 મજૂરની જરૂર પડે, જેમની મજૂરી 2700 રૂપિયા થાય છે. ડુંગળી ઉગ્યા બાદ નિંદામણ પાછળ એક વીઘે 1000 રૂપિયા ખર્ચ. તો જીવાત અને રોગથી પાકને બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાનો એક ડોઝ 1500 રૂપિયાનો થાય છે. તો ટ્રેક્ટરના માધ્યમથી જમીનને ખેડવાનો ખર્ચ પણ અંદાજિત 1000 રૂપિયા જેટલો થતો હશે. આમ સમગ્ર સિઝન દરમિયાન ખેડૂતને એક વીઘા જમીનમાંથી 80થી 100 મણ ડુંગળીનું ઉત્પાદન મળે છે અને તેની પાછળનો ખર્ચ અંદાજિત 15,000 રૂપિયા થાય છે.
એટલે જો ભાવ તમે 250થી 300 રૂપિયા કરી દો તો જ અમને પરવરે. ખાતરના, બિયારણના, પાણીના અમે કાંઈ ગણતા નથી, ખાલી મજૂરીના અમારે છૂટતા નથી, બરોબર છે. ભાડાના, પીછીના અને 30થી 40 રૂપિયા 20 કિલાના અમને મળે છે. એટલે અમારામાં કોઈ જાતનું મહેનત કે કાંઈ થતું જ નથી. એટલે અમે આ ડુંગળી વાવવાનું બંધ કરી દઈશું. અત્યારે તમને એવું લાગે છે કે અમે રોડ ઉપર ડુંગળી ફેંકી દઈ અને ઘરે પાછા વહી જાય, બરોબર છે.
તમે લોકો એમ કહો છો કે 20-30 રૂપિયા ડુંગળીના મળે તો ખેડૂતને એમાં ખર્ચા ના થાય કે ન થાય? કે એને કમસે કમ 200-250 રૂપિયા તો એને મને ખર્ચો લાગી જાય છે 20 કિલાનો એને બનાવવામાં ડુંગળી. અહીંયા લઈ આવવામાં એને 50 રૂપિયાનો ખર્ચો લાગે છે ભાડામાં, તો એને ખર્ચાના પણ નથી થતા એમ.
હવે જરા ઉત્પાદન ખર્ચ અને હાલના ખર્ચની તુલના કરવામાં આવે તો ઉત્પાદન ખર્ચ એક વીઘા દીઠ 15,000 થઈ રહ્યો છે, જ્યારે તેની સામે 5 ખાંડી એટલે કે 100 મણ ડુંગળીના ખેડૂતોને 6થી 7,000 રૂપિયા મળી રહ્યા છે. એટલે કે ખેડૂતને 5 વીઘા જમીનમાં ડુંગળીના વાવેતર માટે 75,000નો ખર્ચ કર્યો છે, જ્યારે તેની સામે ડુંગળી વેચવા ગયા તો 30,000ની ખોટ ખાઈને પાછું આવવું પડ્યું છે.
ખાસ કરીને 2 વર્ષ પહેલા ખેડૂતોને જ્યારે ડુંગળીના ભાવ તળિયે ગયા હતા ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે 1 કિલે 1 રૂપિયો એટલે કે થેલીએ 50 રૂપિયા જે સહાય જાહેર કરવામાં આવી છે, ત્યારબાદ આજ સુધી આ સહાય ખેડૂતોને મળી નથી. અને મળવા નહીં પાછળનું કારણ જે એની પોલિસી બની હતી એની અંદર ગેટ પાસનો એક ઇસ્યુ હતો અને જ્યારે સબસિડી જાહેર થઈ ત્યારથી મેં આ વિષય સરકારના ધ્યાન ઉપર મૂક્યો હતો.
આ તો માત્ર ખર્ચની અને તેની સામે મળતી ખોટની વાત થઈ, પરંતુ આ ખર્ચ સિવાય પણ ખેડૂત રાત દિવસ જે મહેનત કરે છે તેનું મૂલ્ય તો અહીંયા આપણે કદાચ ગણતા પણ નહીં હોય. છતાં આપણે જ્યારે દેવા માફીની વાત આવે ત્યારે ગાળો આપીએ છીએ કે ખેડૂતોને જ બધું માફ કરાવી લેવું છે. એવી પણ વાતો કરીએ છીએ કે ખેડૂત બેંકોમાંથી લોન ઉપાડી મજા કરી લે છે અને પછી આવી રીતે દેવા માફીની માંગો કરે છે. પરંતુ હકીકત તમારી વિચારસરણીથી કોસો દૂર છે. ખેડૂત જે ભાવતાલના મારમાં પીસાઈ રહ્યો છે તે તેની હકીકત છે. આપણે કોઈ વસ્તુના 2 રૂપિયા વધવા પર બૂમાબૂમ કરી મૂકીએ છીએ, પરંતુ ખેડૂત નુકસાની થતી હોવા છતાં ખેતી કરવાનું બંધ નથી કરતો, કારણ કે તે સમજે છે કે જો ખેતી કરવાનું બંધ કરી દેશે તો આ દેશને ભૂખે સુવાનો વારો આવશે. Nitin Soni, VTV news, Bhavnagar.
VTV વિશેષમાં સમય છે વધુ એક બ્રેકનો. કોઈ જાણીએ છીએ કે ખેડૂત પીસાઈ રહ્યો છે, પૂરતા ભાવ નથી મળી રહ્યા, ત્યારે ખેડૂતની આ પરિસ્થિતિને લઈને પણ જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
એક તરફ ભાવનો માર, બીજી તરફ છલકાતી માર્કેટો. જુઓ આ બંને દ્રશ્યો. બંને માર્કેટમાં ડુંગળીની આવક વિપુલ પ્રમાણમાં છે, કારણ કે ડુંગળીનો પાક પાકી ચૂક્યો છે. ડુંગળી એવી રાખ વસ્તુ છે જેને ખેડૂત પોતાની પાસે સંગ્રહ ન કરી શકે, કારણ કે આટલા જથ્થાને રાખવા માટે તેની પાસે સ્ટોરેજની વ્યવસ્થા ન હોય. પરંતુ માર્કેટમાં લાવ્યા તો પણ પસ્તાવા સિવાય અને માથે હાથ દઈ બેસવા સિવાય કોઈ રસ્તો જ બચ્યો નથી, કારણ કે ડુંગળીના ભાવે તેમના મોતિયા મારી નાખ્યા છે. એક તરફ સરકારના મોટા મોટા વાયદા અને બણગા વચ્ચે અહીં ખેડૂતોના હાલ બેહાલ છે. જ્યાં એવી આશા હતી કે ચારપાઈ ઘરમાં આવશે તો કપરા વર્ષમાં થોડો ટેકો મળશે, પરંતુ અહીં ચારપાઈ ઘરમાં તો ન આવી, પરંતુ નુકસાની પેટે ભરવી ચોક્કસથી પડી.
પરંતુ સવાલ એ છે કે ખેડૂતને આ મુશ્કેલીમાંથી ઉગારી કેવી રીતે શકાય? તો આ માટે મોટા મોટા વાયદા કરનારી સરકારે થોડું કામ કરવું પડે. માત્ર વાતો અને વાયદા કરવાથી નહીં, પરંતુ તેનો અમલ કરાવવો થોડી કમર પણ કસવી પડશે. આ માટે શું કરવું જોઈએ? તો હાલ ખેડૂતને ડુંગળીના એક મણ દીઠ 20થી 60 રૂપિયા મળી રહ્યા છે. તેની સામે 300થી 400 રૂપિયા પ્રતિ મણે ભાવ મળવો જોઈએ. 2થી 3 રૂપિયામાં જે ડુંગળી વેચાઈ રહી છે તેના 12થી 15 રૂપિયા તો ઓછામાં ઓછો ભાવ મળવો જ જોઈએ. સરકાર 50 રૂપિયા સબસિડી આપે છે, પરંતુ તેમાં સરકારે 100 રૂપિયા જેટલો વધારો કરવો જોઈએ. હાલ ગુજરાતમાંથી ડુંગળીની નિકાસ બંધ છે. સરકારે ડુંગળીની અન્ય રાજ્યોમાં નિકાસ થાય તે દિશામાં પગલાં ભરવા જોઈએ. મહત્વનું છે કે ડુંગળીની ખરીદી માટે કોઈ ધારાધોરણ કે કિંમતના માપદંડ નક્કી નથી હોતા, ત્યારે સરકારે દિશામાં પણ કેટલાક મહત્વપૂર્ણ પગલાં ભરવાની જરૂર છે. કારણ કે ખેડૂતોના મતે માર્કેટ સુધી પહોંચવામાં જ તેમને 200 રૂપિયા જેટલો ખર્ચ થઈ જાય છે.
ખર્ચો તો ઘણોય થાય છે અમારે, પણ આ ભાવ મળતો નથી. અટાણ ભાવ છે ને, અટાણા 30-40 રૂપિયા આવે છે, અમારે ભાડા નથી થતા. અમારે ભાડા નહીં 50 રૂપિયા થાય છે, એટલે ખર્ચો અમારે એને અહીંનો લઈ જવાનો લેવાનો 50 રૂપિયા ખર્ચો થાય છે, અને ભાડું જરા વધતું જ નથી કાંઈ. અને પોર 250 ભાવ હતો, 250 રહેવો જોઈએ તો ખેડૂતને મળે કાંઈ.
ખેડૂતોને 500થી નીચે ડુંગળીનો ભાવ મળે નહીં, મળે ત્યાં સુધી વાંધો ન આવે. 500થી નીચે એટલે ખોટમાં જ જાય, કારણ કે 200-300 રૂપિયા તો અમને ઘરમાં પડે છે. કારણ કે રીંગણીનો છોડવો ત્રણ દી ત્રણ દી ઉતારે ને તો એના 200 રૂપિયાની ભાડીના આવે છે. તો ડુંગળી તો 12 મહિને એક જ દાડ પેદા થાય છે.
ખેડૂતોની સ્થિતિ અંગે આપણે સૌ જાણીએ છીએ, પરંતુ હાલ બજારમાં શું ભાવ છે તે વિશે જાણવા માટે અમે રોજ બજારમાં ખરીદી કરવા નીકળતી ગૃહિણીઓ સાથે વાત કરી તો તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
अभी तो प्याज लिया है 20 से 30 रुपए किलो, जो भाव चलता है, मतलब हर बार आते हैं कुछ ना कुछ बढ़ा हुआ ही मिलता है, ऐसा नहीं है कि कभी कम हुआ, बढ़ा हुआ ही मिलता है प्याज का भाव। तो।
प्याज भी ज़्यादा ही है। अभी बीच में सुना था कि गांव की तरफ इतना प्याज सस्ता मिल रहा है, फार्मर को इतना नुकसान हो रहा है, उसके मुकाबले यहाँ कुछ भी सस्ता नहीं है, सब महंगा है।
એટલે હાલ બજારમાં પણ 25થી 30 રૂપિયામાં કિલો ડુંગળી ગૃહિણીઓ ખરીદી રહી છે, જ્યારે ખેડૂત 2થી 3 રૂપિયામાં ડુંગળી વેચી રહ્યો છે. સૌથી મહત્વની બાબત તો એ છે કે ભાવનગર જિલ્લો જે ડુંગળીનું હબ ગણાય છે, ભારતમાં નાસિક પછી દેશમાં ડુંગળીના ઉત્પાદનમાં બીજો નંબર આવે છે, પરંતુ નાસિકની તુલનાએ અહીંના ખેડૂતો ભાવમાં માર પડી રહ્યો છે. ખેડૂતોની નાવડી ડૂબતી જઈ રહી છે. ત્યારે ખેડૂતોની આવી અવદશાને જોતા અનેક સવાલો પણ થઈ રહ્યા છે.
કે ક્યાં સુધી રાજ્યનો ખેડૂત આવી રીતે પીસાતો રહેશે? ઓછું ઉત્પાદન થયું છતાં કેમ ભાવ નથી મળી રહ્યા? ખેડૂતોના ઘરમાં ઉત્પાદન આવે ત્યારે જ કેમ ભાવ અચાનક તળિયે બેસી જાય છે? ક્યાં ગઈ ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરનારી સરકાર? શું આવી રીતે રાજ્યનો ખેડૂત સદ્ધર થશે? શું આવી રીતે રાજ્યનો ખેડૂત દેવામુક્ત બનશે? આવા ભાવમાં ખેડૂત દેવું ભરશે કે દેવું વધારશે? અહીં દેવું ભરવાની વાત તો ઠીક, પરંતુ ખેડૂત પોતાના પરિવારના ભરણ પોષણ માટે દેવું વધારશે, કારણ કે કોઈ નફો જ નથી થયો, ઉલટાનો ખર્ચ માથે પડ્યો છે. ત્યારે આશા રાખીએ કે ભાવના માર નીચે દબાતા જઈ રહેલા ખેડૂતોને સરકાર પૂરતા ભાવ આપે, જેથી કરીને રાજ્યના ખેડૂતે દેવું ન કરવું પડે અને ન તો આત્મહત્યા જેવું પગલું ભરવાની જરૂર પડે. કેમેરામેન નીરવ રાજ્યગુરુ સાથે ગૌતમ ભેડા, VTV news, Rajkot.